હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છીએ કુવાડિયાના ઝાડ વિશેની કે શું કામમાં આવે છે અને કઈ રીતે એને ઉપયોગમાં લેવાનો છે. અને કુવાડિયાના ઝાડ હોય છે એ બે પ્રકારના હોય છે. તો આપણે જે કુવાડિયો લેવાનો છે એ ત્રણ પાંદવાળો હોવો જોઈએ. ગમે એવા ચામડીના રોગ હોય, જેવા કે ધાધર હોય, ખરજવું હોય, માથામાં ગુમડા થયા હોય, કોઈ પણ જગ્યાએ શરીરમાં ચરબીની ગાંઠ થઈ ગઈ હોય, તેમાં આ વનસ્પતિ બેસ્ટમાં બેસ્ટ માનવામાં આવે છે. એવા બીજા રોગની વાત કરીએ આપણે તો આધા સીસી જેવી કે કોઈ જીવજંતુ કરડવાથી કે મધમાખી કરડી હોય તોય તેનો ઉપયોગ આમાં કરવામાં આવે છે. બહુ જ સારું એવું રિઝલ્ટ પણ મળે છે. ઉપયોગ કરો એ પહેલાં એની ઓળખાણ કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો. એટલે ખાસ કરીને કુવાડિયાની ઓળખાણ કરો ત્યાર પછી જ એને તમે ઉપયોગ કરો. કુવાડિયો છે તેના પાન ત્રણ ત્રણની ઝોંટમાં હોય છે અને તેમની સિંગની વાત કરીએ તો પતલી હોય છે અને એમના દાણા હોય છે એકદમ મેથીના દાણા હોય એવી જ રીતના હોય છે. તો ખાસ કરીને પહેલાં એની ઓળખાણ કરી લેવી, ત્યાર પછી જ આમનો ઉપયોગ કરવાનો રહેશે આપણે. કુવાડિયાને ત્રણ પાંદ હોય છે એટલે આપણે એને કુવાડિયો કહીએ છીએ. કુવાડિયાને મળતી ઘણી બધી જાતની વનસ્પતિઓ હોય છે, એટલે કુવાડિયો સમજી અને લગાવવાની ક્યારેય ભૂલ ના કરવી. તો ધ્યાન રાખવું, ત્રણની ત્રણની ઝૂંટમાં પાંદ હોય તે કુવાડિયાનો જ ઉપયોગ કરવાનો છે આપણે. તો ખાસ કરીને જાણીને પછી જ ઉપયોગ કરજો. તો હવે આપણે આના ઉપયોગની વાત કરીએ તો કે કોઈને ધાધર થઈ હોય તો કુવાડિયાના મૂળને ખાંડીને તેમાં લીંબુનો રસ નાખીને ધાધર ઉપર લગાવવામાં આવે તો સારામાં સારું એવું રિઝલ્ટ મળે છે. અને કોઈને ખરજવું થયું હોય તો કુવાડિયાના બીજને છાશમાં 2 દિવસ પલાળી દેવાના છે. ત્યાર પછી તેને ખાંડી વાટી અને પછી ખરજવા ઉપર જો લગાવવામાં આવે તો તેમાં પણ સારામાં સારું એવું રિઝલ્ટ મળે છે. તો હવે આપણે વાત કરીશું કુવાડિયાના પાંદની. તો કુવાડિયાના પાંદ છે એ પણ ધાધર માટે, ખરજવું થયું હોય કે કોઈ ફંગલ ઇન્ફેક્શન હોય એમાં પણ કામ આવે છે. તો એનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ હું તમને જણાવી દઈશ. તો કુવાડિયાના પાન છે એને તોડી લેવાના છે, પછી એને મિક્સરમાં કાઢો કે અથવા ખાંડી નાખો. ખાંડીને પછી એમાં ગાયનું દહીં નાખી અને ત્યાર પછી જો જે જગ્યાએ ઇન્ફેક્શન, ફંગલ ઇન્ફેક્શન અથવા ધાધર હોય એ જગ્યા ઉપર લગાવવાથી પણ સારું એવું રિઝલ્ટ મળે છે.
હવે આપણે એમાં ખાસ ધ્યાન રાખવાનું એ રહેશે કે દહીં હંમેશા ગાયનું જ હોવું જોઈએ, બીજું દહીં આપણે ઉપયોગ કરવાનું નથી. તમને આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો like, subscribe, share કરજો. જય માતાજી. મળીએ એક નવા વીડિયો સાથે. તમારું ધ્યાન રાખજો અને ખાસ કરીને વનસ્પતિને ઓળખા પછી જ તેનો ઉપયોગ કરવો. જય માતાજી, જય મહાદેવ.